ભરૂચની મનુબર ચોકડી પાસે આવેલ વીસીટી ગર્લ્સ સ્કૂલમાં ટ્યુશન વિના ધોરણ 12નું સામાન્ય પ્રવાહનું પરિણામ 100% આવતા શાળા પરિવાર દ્વારા વિદ્યાર્થીનીઓને અભિનંદન પાઠવવામાં આવ્યા. આજ રોજ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું 80.09 અને સામાન્ય પ્રવાહનું પરિણામ 92.11% જાહેર થયું છે, જેમાં ભરૂચની મનુબર ચોકડી પાસે આવેલ વીસીટી સ્કૂલનું સામાન્ય પ્રવાહનું 100% અને વિજ્ઞાન પ્રવાહનું ગુજરાતી માધ્યમનું 94.23% તથા અંગ્રેજી માધ્યમનું 77.78% પરિણામ આવ્યું છે. વીસીટી શાળાના ટ્રસ્ટીઓ, શાળાના મેનેજમેન્ટ, આચાર્ય અને તમામ શિક્ષકોએ ટ્યુશન વિના વિજ્ઞાન પ્રવાહમાં A2 grade અને સામાન્ય પ્રવાહમાં A1 grade મેળવી પ્રથમ સ્થાન મેળવનાર વિદ્યાર્થીનીઓને અભિનંદન પાઠવ્યા હતા. જ્યારે શાળાની કોમર્સ વિભાગની વિદ્યાર્થીની દિવાન સલેહા લુકમાને એકાઉન્ટમાં અને શેખ અયમન આરીફે બીએ વિષયમાં 100માંથી 100 ગુણ પ્રાપ્ત કર્યા હતા. મોટાભાગની વિદ્યાર્થીનીઓએ એ અને બી ગ્રેડમાં જ ગુણ મેળવી સફળતા હાંસલ કરી છે.
હું ધોરણ 2થી ધોરણ 12 સાયન્સ સુધી વીસીટી શાળામાં અભ્યાસ કર્યો છે. આપ સૌ જાણો છો તે મુજબ આજે ધોરણ 12નું રિઝલ્ટ જાહેર થયું છે, જેમાં મેં 12 સાયન્સમાં 99.07 પર્સન્ટાઇલ મેળવેલા છે. તે બદલ હું સૌપ્રથમ અલ્લાહ તાલાનું, ત્યારબાદ મારા માતા પિતા, સમગ્ર સ્ટાફ, આચાર્ય મેડમ અને પૂરા આખા ટ્રસ્ટનું તહે દિલથી શુક્રિયા અદા કરું છું. આ સિદ્ધિ જે મેં પ્રાપ્ત કરી છે તે વગર ટ્યુશને મારા ટીચર્સના ફૂલ સપોર્ટથી અને તેમની ખૂબ મહેનતથી પ્રાપ્ત કરી છે. અમારી શાળામાં જે આરઆરટીનો કાર્યક્રમ જે 3 મહિનાનો કરવામાં આવે છે, જેમાં અમે પેપરને બોર્ડના પેપર કઈ રીતે લખવા તેની પૂરેપૂરી તૈયારી આગળથી જ કરીને જઈએ છીએ, જેથી અમે આટલું સરસ પરિણામ મેળવી શક્યા. આશા રાખું છું કે હું આગળ ફ્યુચરમાં ડૉક્ટર બનીને કોમની સેવા કરી શકું.
મારી શાળામાં 12 આર્ટ્સમાં મારો ફર્સ્ટ રેન્ક આવ્યો છે, જેમાં મારા 94.33 પર્સન્ટાઇલ છે. જેમાં કોઈપણ જાતના બહારના ટ્યુશન વગર શાળાના આરઆરટીના પ્રોગ્રામે સારા માર્ક્સ લાવવામાં ખૂબ જ સહકાર કર્યો છે, જેમાં શાળાના શિક્ષકો, આચાર્ય અને માતા પિતાએ ખૂબ જ સહકાર કર્યો છે અને આગળ પણ શાળાનું આવું જ ઝળહળતું પરિણામ આવશે તેવી આશા છે.
આજે જે 12મા ધોરણનું પરિણામ આવ્યું છે તેમાં મેં 99.24 પર્સન્ટાઇલ પ્રાપ્ત કર્યા છે અને અલ્લાહનો શુકર છે કે મેં A1 grade પ્રાપ્ત કર્યો છે. મારી આ સફળતા પાછળ મારા ટીચર્સ, શાળા અને માતા પિતાનો ખૂબ મોટો ભાગ છે અને હું તેમને આભારી છું કે તેમણે મને ખૂબ મદદ કરી. અકાઉન્ટ સબ્જેક્ટમાં મેં 100માંથી 100 માર્ક્સ પ્રાપ્ત કર્યા છે અને આ સિદ્ધિ મેં કોઈપણ જાતના ટ્યુશન વગર પ્રાપ્ત કરી છે. અને ભરૂચ જિલ્લાના જે પણ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે અને પાસ થયા છે તેમને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન.
I am the student of 12th Science English medium in VCT since the last 2 years, and I have passed out my 12th from this school. I am very happy to say that I have scored 89.7% and 99.17 percentile in the science stream in this year.
આજરોજ ગુજરાત બોર્ડનું માર્ચ 2024નું ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું જે પરિણામ આવ્યું છે, તેમાં વીસીટી ગર્લ્સ સ્કૂલમાં સામાન્ય પ્રવાહનું 100% રિઝલ્ટ છે, જ્યારે વિજ્ઞાન પ્રવાહની અંદર ગુજરાતી માધ્યમમાં 94.23% અને અંગ્રેજી માધ્યમમાં 77.77% પરિણામ આવ્યું છે.